મિત્રો, આ બધા ઉતારા છે દુધરેજની જગ્યાના અને એક એક વસ્તુ તમને હું બતાવવા માગું છું. આ કેમ્પ ત્રિવેણી સંઘના ઘાટ ઉપર સેક્ટર નંબર 19, તમે આવો તો શિવ મંદિરની બાજુમાં સરસ વ્યવસ્થા દુધરેજ જગ્યા વાળીનાથ કરી આપેલી છે. મિત્રો, આ વીઆઈપી ટેન્ટો છે, કોઈ પણ રોકાઈ શકે છે લોકો. ગાડીઓ અમુક બહાર પાર્ક કરી છે, ઘણી અંદર કરી છે. આ બધા વીઆઈપી છે. આ બપોરની રસોઈના દાતા છે. જુઓ મિત્રો, બહુ સરસ ઉમદા કામ છે. આ તમે જુઓ, આ બધે આ આખા દિવસની રસોઈના દાતા પણ નામ છે. આ બધી ઓફિસ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. બહુ સરસ. આ મારી ગાડી પડી છે અંદર. આ ટીકામાં ડ્રાઈવર વગર પાંચ ભાઈઓ છે. અને આ દુધરેજના બાપુનો આ ફોટો છે, વાળીનાથ. ખૂબ ઉમદા વ્યવસ્થા, અતિ સુંદર, અતિ સુંદર. આ સત્સંગ માટે કાલે 14-15 તારીખે જે મોટો ભવ્ય પ્રોગ્રામ હતો ત્યાં માયાભાઈ આહિર પણ આ જગ્યામાં આવેલા હતા. અને જુઓ, આ બધા સંતો કામ કરે છે, જોરદાર કામગીરી છે, બહુ સરસ આ ભજન વ્યવસ્થા છે. ત્રિવેણીના ઘાટ ઉપર આટલી બધી વ્યવસ્થા અને લોકોને ફ્રીમાં રાખવાના, ફ્રીમાં જમાડવાના અને રહેવાની ખૂબ ઉમદા સગવડ છે. આવી તો ઘણી આશ્રમો અને ઘણી જગ્યાઓ અહીં ગોઠવેલી છે. મિત્રો, આ તમે જોઈ શકો છો, અતિ ભવ્ય, અતિ સુંદર, અતિ ભવ્ય, બહુ પવિત્ર જગ્યા.
આદિદેવાસુરા યત્સત્વાદ્વમશેવ ભાતિ સકલમ રજ્જો યથા હે ભ્રમમ યત્પાદપ્લવમેકમેવ હિ ભવાન બોધે સ્થિતિર્ષાવતા વંદેહં
વડમાળા મંદિર દુધરેજ. રાતે કોઈ રોકાણા છે, કોઈ જમ્યા છે, મોજ મોજ છે. હવે અમારો નેક્સ્ટ પ્રોગ્રામ ત્રિવેણી સંઘના ઘાટ ઉપર જવાનું છે અને રાતના વિડીયો થોડાક પડ્યા છે, એ હું પણ અમારી સાથે એડ કરું છું. સરસ મજા મજા, ખમા ખમા અને એક પવિત્ર જગ્યાનું આજે સરસ ધાર્મિક ભાવના સાથે આ બધો અંદરનો નજારો છે મિત્રો. હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કુંભ મેળામાં રાતે આ દુધરેજની જગ્યા હું મોટો કેમ્પ બનાવ્યો છે અને આ કેમ્પનો તમને વિડીયો મૂકું છું અને અવાજ થોડોક ઓછો આવે છે, પરંતુ તમે છતાં જોઈ લેજો કે આવા ટેન્ટ બનાવેલા છે. આ ટેન્ટમાં રાતે રોકાણ અમે કર્યું અને બધાએ રાતે હું સૂર્ય ખૂબ સરસ વ્યવસ્થા છે આ દુધરેજની જગ્યા તરફથી અને રાતે બધા ભાઈઓ સૂઈ રહેતા. લેડીઝ માટે અલગ રૂમ છે અને તમને થોડીક બીજા પણ ફોટા છે હું મૂકું છું. જો આ હું આ બધી વ્યવસ્થા જોરદાર કરેલી છે. જમવાનું પણ રાતે અમે હું જમ્યા છે. બિલકુલ મોટી મોટી જે સંસ્થાઓ છે, જે જે મોટી મોટી ધાર્મિક સંસ્થાઓ છે, એમણે ખૂબ મોટું યોગદાન આપી અને વ્યવસ્થા ઊભી કરેલી છે. મિત્રો, જો આ હું ચાની વ્યવસ્થા છે, બધાએ ભાઈઓ અત્યારમાં ચા પીવી રહ્યા છે. આપણે થોડાક આગળ જઈશું.
પીરો ભે સા પીરો.
અને જો હોય પણ ભોજન વ્યવસ્થા, રાતે અમે ભોજન કરેલું અમે બધે. આ ભોજન વ્યવસ્થાનો રૂમ છે મિત્રો. આ બધી ગાડીઓ પડી છે, તમે બધું જોઈ શકો છો. રાતે પણ આ રૂમમાં પણ ઘણા માણસો આરામ ગોઠવેલો. હજી ઘણા મોટા મોટા ભાઈઓ આરામ કરી રહ્યા છે અને બાકીની વ્યવસ્થા હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. બિલકુલ એક પણ રૂપિયો આલ્યા વગર લોકો એમના સમાજના, દેશી સમાજના, રબારી સમાજના અને સાથે સાથે અમારા જેવા કોઈ સાથે પ્રવાસીઓ, ચૌધરી સમાજ કે અન્ય સમાજના કોઈ હોય, તેઓ પણ બધા કોઈ રોકાઈ શકે છે. એકદમ ફ્રી રોકાવાનું છે. ખૂબ મોટી વ્યવસ્થા સારામાં સારી દુધરેજ સંસ્થા તરફથી કરવામાં આવેલી છે.
અંદર અંદર જો તમે.
અને જો આ રસોડા વિભાગ છે. ખૂબ મોટું રસોડું પણ આ લોકોએ બનાવ્યું છે. આ સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ. લોકો ખડે પગે હું સેવા કરી રહ્યા છે મિત્રો. અને બાકી જુઓ, રાતે અમે અહીં જમ્યા હતા, બધા અહીં સૂઈ રહ્યા છે અને ખૂબ મજા આવી છે. આ અડધો વિડીયો આપણે આમાં બીજો એક એડ કરી દઈશું.
ડાયરો કરી જો આમાં.
એમ.
કે તમારે જે પણ વસ્તુ એક એક થેલા મેલે, એને થેલો તમને તમારે
તો જો હેડો.
સંડાસ બાથરૂમ બધું.
18 પાસે જશે.
ઠીક છે.
તો જો હેડો.
સંડાસ બાથરૂમ બધું.
18.
જય ગંગે મૈયા.
જય ગંગે, જય ગંગે.
મારા મિલ જાઓ વિડીયો પર, વિડીયો ઉતારો.
Yes.
હે?
યસ. આ નજારો ગંગા નદી અને યમુના નદીના સંગમ તટ પરનો છે. રાતના લગભગ 9 વાગ્યા છે અને જમીને ત્રિવેણી સંગમ ઉપર અમે બધા ફરવા આવી ગયા છે મિત્રો.